જો જાર બાજરાના રોટલા ખાતા, માટલાનો ગોળ ખાતા. બદલાઈ ગયું બધું, બધું બદલાઈ ગયું. બધું પંજાબી.
હા, પંજાબી.
રોટલી એ પંજાબી. હવે રોટલી તાણી તો તૂટે નહીં.
નાની એવી ઉંમરે ગોઠણના અને કમરના દુખાવાનું બહાનું લઈને બેસી જતા યુવાનો માટે આજે હું આવી ગઈ છું 97 વર્ષના બા પાસે, એમને પૂછવા માટે કે એમની તંદુરસ્તીનો રાજ શું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. આજે હું આવી ગઈ છું શારદાબા પાસે, એમને પૂછવા માટે કે એમને એના જમાનામાં કેવો ખોરાક હતો અને કેવા રીતિ રિવાજો હતા કે જેમનાથી હજી આજે પણ સ્વસ્થ છે. બા, પહેલા તમે કઈ રીતનો ખોરાક લેતા હતા?
જો જાર બાજરાના રોટલા ખાતા, માટલાનો ગોળ ખાતા. સવારે ઉઠીને દહીણા દરી, દહીણા દરીને પછી શીરાવી, ચાને ભાખરી ખાઈ, ચાને ભાખરી ખાઈ ને પછી કામે ચડી. ટાંકીના પાણી ભરી આવી બે બેડા, ગોળા વીછળીને ભરી, પછી ચા પાણીને ઠામ ઉટકી, પછી રસોઈ કરી.
અત્યારે છે ને બધા બહુ માંદા પડી જાય છે કે મને તાવ આવ્યો કે માથું દુખે છે, તો ઈ સમયમાં તો એવું કઈ હતું નહીં, રોગ ન થતા.
ના ના, કાંઈ માંદા ન પડે.
તો એવું એ લોકો શું ખાતા હતા?
આ માંદા પડે ને તો લીમડાની અંતરછાલ પાય, લીમડાની અંતરછાલ ઉખેડી પલાળી અને એ પાય. બીજી તો ડોક્ટરની દવા હોય નહીં માલવાનું. 2 રૂપિયા શેર ઘી હતું, 2 રૂપિયાનું શેર હો. ઘી ને ગોળના હાચા ખોરાક હતા. 8 દી 8 દી મિષ્ટાન કરી, સેવની બરજ કરી, શીરો કરી, લાપસી કરી, ચૂરમાના લાડવા કરી, દૂધ પાક કરી, એવું એવું કઈ કરે દેશી.
પછી ત્યારના અને અત્યારમાં ઈ બેયમાં ફેર શું પડ્યો?
ઘણો ફેર પડી ગયો, બદલાઈ ગયું બધું, બધું બદલાઈ ગયું. આ આગળના જમાનામાં ચૂલા હતા, ચૂલા, ચૂલામાં છાણા લાકડા નાખી અને અહીંયા રાંધી અને લાઇટ નહોતી. અત્યારે 5-6 વાગે ને એટલે ફાનસના ફોટા લુઈ ઘાસલેટ ભરી અને દીવા દીવા કરી અને પછી રસોઈ કરી. આગળના જમાનામાં.
પછી બા, ત્યારના જમાનામાં લગ્નમાં કેવા રીત રિવાજ હતા? અત્યારે તો બહુ ધામધૂમથી કરે ને બધાય.
હે,
લગ્નમાં કેવી રીતે બધું રસમ ને એ બધું કેવી રીતે કરતા?
લગ્ન કરે ને જો મારા માંડું હોય ને તો બધા આવ્યા હોય ને તો ખોબો ખોબો ખારેકું બધાને આપે, ચા પાણી પાય, ખારેકું આપે. ને પછી જમણવાર કરે ને તો મોહનથાળની ગાંઠિયા હોય અને બુંદીના લાડવા ને ગાંઠિયા, બુંદીના લાડવા ને ગાંઠિયા અને મોહનથાળ ને ભજીયા અને ત્રીજું ટંક આપે ને તો દૂધ પાક ને પૂરી.
હા.
દૂધ પાક ને પૂરી આપે.
પછી આપણે અત્યારે લગ્નમાં ગયા હોય, આપણે હમણાં લગ્નમાં કોકના જાય તો તમને એમાં નવું શું લાગે એમ?
હે. બધું પંજાબી.
હા, પંજાબી.
રોટલી એ પંજાબી. હવે રોટલી તાણી તો તૂટે નહીં. ઊની હોય તો બે બટકા ખવાય, પછી તો તાણી તૂટે નહીં. પંજાબી શાક ને પંજાબી રોટલી.
હા, પછી તમે આવતા જતા કેવી રીતે પેલાના જમાનામાં?
હે,
આવવા જવાનું કેવી રીતે? અત્યારે ગાડી ને એવું તો હતું નહીં.
ગાડા હતા, ગાડા.
ગાડામાં આવવા જતા.
હા, મારા લગ્ન થયા ને તે મોરબી થી જાન જેતપર આવી.
હા. હા.
જેતપર મારા મામા એ ગાડા આમાં મોકલા, એ ગાડામાં બેહીને જાન આવી.
હા. હા. પછી ઓલા નાના છોકરાઓ કઈ કઈ રમત રમતા?
હે,
નાના નાના છોકરા હોય કેવી કેવી રમત રમતા?
એ રમકડા હતા, નાના નાના રમકડા હોય, એને પતરાના ઘૂઘરા હોય, પતરાના ડબલી હોય, એટલે નાની નાની ઓલી માટીની કુયડી હોય, કુયડીમાં બધા સીંધરી બાંધીને પાણી ખેંચે, ડોલમાં ભરીને ડોલ ભરે અને કુયડીમાં સીંધરી બાંધી, પછી કુયડી ડોલમાંથી ભરે, ખેંચી ખેંચી.
હા. હા. આપણે વાત કંઈક કરવી હોય, બરાબર, તો એ કેવી રીતે કરતા? મોબાઈલ તો હોય નહીં, તો ફોન તો થાય નહીં, તમે ક્યાં છો, ક્યારે આવશો, તો એ કેવી રીતે તમે વાતું કરતા?
કાંઈ સમાચાર ન આવે,
કઈ સમાચાર?
કાગળ લખે, કાગળ કાગળ લખે.
હા.
આગળ તો કાગળ લખવાના જમાના હતા ને, હવે તો કાગળિયે ગયા ને કંકોત્રીએ ગઈ, ફોન થઈ ગયા.
હા. હા.